અરે લાડુ માટે આજે હળવદ આખા જગમાં વખણાય. હળવદના રત્ન એવા પ્રભાશંકર દવેની બધે ચર્ચાયું થાય. અરે ગાંધીવાદી વિચાર ધરાવતા મહાન ક્રાંતિકારી એ કહેવાતા, સ્વચ્છતાના પાઠ ભણાવ્યા, ગામડે ગામડે સ્વચ્છતા અભિયાન ચલાવ્યા. એ બબલભાઈ મહેતા જ અમારા હળવદમાં જ રહેતા. અરે દોડવીર એવા જનક જાની છવ્વીસો એસી કિમીની દોડ મારી, જીવન તો એણે જીવી જાણ્યું, કુળ એમણે છે દીપાવ્યું, એ પણ હળવદના છે યાર. હળવદ નહીં આખા ભારતને ગર્વ છે જેના ઉપર આજ હજારો માણસોને નવું જીવન આપનાર એવા ડોક્ટર એચ એલ ત્રિવેદી સાહેબને કરું છું સલામ. ફોર્બ્સ મેગઝીને પોતાના પ્રથમ પેજ પર સ્થાન આપી કર્યું હતું બહુમાન. એવા આફ્રિકામાં નરેન્દ્રભાઈ રાવલનું મસમોટું છે નામ. અરે આ હળના આકાર જેવું અમારું રે ગામ છે, ઝાલાવાડનું પાટનગર એ હળવદ એનું નામ છે. આવા હળવદના રત્નો પર મયુર કહે ગર્વ થાય છે મને આજ, જગમાં મશહૂર કયું છે જેણે જન્મભૂમિનું નામ, એવું આ હળવદ અમારું ગામ. તો મિત્રો, આ કવિતા કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો.